ભાબર જુનામાં આવેલા હનુમાનજી મંદિરે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસની વાનગી હરીફાઈ સ્પર્ધા કાર્યક્રમ યોજાયો કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો પોષણ ઉત્સવ બે અંતર્ગત મહિલા અને બાળ વિકાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ગાંધીનગર અને સંકલિત બાળ વિકાસ યોજના શાખા બનાસકાંઠા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન તેતરવા સેજાના ભાબર મુકામી યોજવામાં આવ્યો હતો જેમાં સેજાના મુખ્ય સેવિકા બારૈયા સોનલબેન અને પીએસસી સંગીતાબેન આશલ અને ભાબરના તમામ આઈ સીડીએસ સ્ટાફ સાથે તેતરવા સેજાના બત્રીસ કેન્દ્રની કાર્યકર બહેનો અને હેલ્પર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભાબર પાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ ભાભર શહેર પ્રમુખ પ્રવિણસિંહ રાઠોડ ગણપતસિંહ રાઠોડ હિતેશ ઠક્કર હીરાબા ભરતભાઈ માળી રાજુભાઈ ઠાકોર સહિત ભાભર જૂના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કિશોરીઓ ધાત્રીઓ સગરબાઓને લાભાર્થીઓ હાજર રહ્યા હતા જેમાં આંગણવાડીમાં મળતા ટીએચઆર પેકેટમાંથી બનતી વિવિધ વાનગીઓ અને મલ્ટી વાનગીઓને સરગવામાંથી બનતી વાનગીઓની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજનમાં પોષણનું મહત્વ સમજવામાં આવ્યું રોજિંદા જીવનમાં ઘરમાં બનતી વાનગીઓને વધારેમાં વધારે ઉપયોગ થાય અને પોષણ મળી રહે તેવી વાનગીઓ તેવા ઉદ્દેશ્યથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં એક થી આપેલ વિજેતા બહેનોને ભેટ સહિત હીરાબા દ્વારા રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું ચાર થી છ નંબર આવનાર બહેનોને ભેટ સહિત રોકડ ભેટ આપવામાં આવી હતી આ કાર્યક્રમ દરમિયાન ભાભર જૂના વિસ્તારમાં આવેલ બહેનો બાળકો ભૂલકાઓ તેમજ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ ના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા